અમરેલી શહેરની કેરિયા રોડ પર આવેલ ઝૂંપડપટ્ટીઓમાં એકાએક આગ લાગવાની ઘટના આવી સામે. અમરેલીમાં કાળઝાળ ગરમીના કારણે આગની ઘટનાઓમાં વધારો. આ કાળઝાળ ગરમી વચ્ચે આગની ઘટનાઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. અંગો દજાડતું તાપમાન 40થી 43 ડિગ્રી સુધી પહોંચતા આગની ઘટનાઓ પણ સતત વધી રહી છે. એવામાં અમરેલી શહેરના કેરિયા રોડ પર આવેલ જેટકો ઓફિસની બાજુમાં રહેણાંક ઝૂંપડપટ્ટીમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. ફાયર કંટ્રોલ રૂમને જાણ થતાં જ અમરેલી ફાયરની ટીમ તત્કાલ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે જાનહાનિ ટળી હતી, પરંતુ ઝૂંપડા બળી જવાના કારણે મજૂર પરિવારમાં ચિંતાના વાદળો ઘેરાયા છે.
મારું નામ હિરેન પરમાર છે અને આ આગ છે ને એ જેટકોની બાજુમાં લાગેલી છે અને એ આગ છે એ અમારા સાથી મિત્રો જે અમે ઘણા સમયથી સાથે કામ કરી રહ્યા છીએ એમના ઝૂંપડામાં આગ લાગેલી છે અને અમને જાણ થતાં અમે દોડી દોડીને આવ્યા તો અહીંયા આગ બહુ વિકરાળ સ્વરૂપે લાગેલી હતી. તો અમે ફાયર ટીમે જાણ કરી અને જાણ કરતાં જ ફાયર ટીમ ફાયરની રીતે જ ટૂંકમાં ફટાફટ અહીંયા આવી પહોંચી અને એણે આગ પર કાબુ મેળવ્યો. અને ઉપરાંત ફાયર ટીમે આમાં અમુક અમુકમાં જે ઘરવખરીઓ જે સામાન હતો તે બહાર કઢાવવામાં પણ એમણે મદદ કરી અને બાકી બધા પાંચ છ પાંચ ટોટલ છે આપણે ઝૂંપડા, એ બળીને ખાખ જ થઈ ગયેલા.